નમસ્કાર, કીર્તિ પટેલ આવી ગઈ છે ફોર વ્હીલમાં બેહીને, પોતાની નહીં પોલીસની. ફોર વ્હીલમાં બેસીને આવી પણ તોય પાવર તો કીર્તિ પટેલને ભારે એટલે ભારે જ છે. હજી સુધી કીર્તિ પટેલને ભાન આવી નથી. એક વેપારી પાસે બે કરોડની ખંડણી માંગતા તેના ઉપર કેસની કાર્યવાહી કરવામાં આવી. ખૂબ મોટો ગુનો દાખલ થયો છે, તો પણ કીર્તિ પટેલના મોઢા ઉપર સ્માઇલ ખૂટતી નથી. તેનું શું કારણ હોઈ શકે છે કાંઈ ખબર નથી. તેની મોટી લાગવગ અને પૈસાનો પાવર હોઈ શકે છે તેવું કહેવામાં આવે છે. એટલે કીર્તિ પટેલ વિશે તમે શું કહેવા માંગો છો? કીર્તિ પટેલને તો હાલ પોલીસ કસ્ટડીમાં પણ મોટી સ્માઇલ આપીને ફરી રહી છે, તમે ખુદ જોઈ શકો છો. આ છે કીર્તિ પટેલ, જેને પૈસાનો પાવર અથવા મોટા અધિકારી સાથે બેસવાનો પાવર હોય કે શું પાવર હોઈ શકે છે તેની કાંઈ ખબર નથી, પરંતુ બે કરોડની ખંડણી માંગતા કીર્તિ પટેલને મોટી સજા પણ થઈ શકે છે, જેના લીધે તે પોલીસ કસ્ટડીમાં છે હાલ અને આગળની કાર્યવાહી તેના ઉપર ચાલુ છે. તેને શું સજા થશે, કેટલી થશે તે બધું આગળ જણાશે કે છૂટી જશે તેનું હજી કોઈ કારણ મળ્યું નથી. તો મિત્રો, તમે કીર્તિ પટેલ વિશે શું કહેવા માંગો છો અમને કમેન્ટ કરીને જણાવજો અને કીર્તિ પટેલનું હસવાનું કારણ પણ અમને જણાવજો કે કીર્તિ પટેલ શા માટે હસી રહી છે તેનું કારણ પણ જણાવજો. અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરો ગુજરાતી મિત્રો. તો મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરીને મોટો ગુજરાતીને સપોર્ટ કરો.